ભિલોડા તાલુકામાં વરસાદી માહોલ જામ્યો. વાછરા, કંપા, સુનોખમાં ધોધમાર વરસાદ વરસ્યો. ખેડૂતોને મગફળી વાવેતર બાદ વરસાદ થતાં ખુશીનો માહોલ જોવા મળ્યો, તો નાના ભૂલકાઓએ વરસાદમાં નહાવાની મજા માણી. અસહ્ય ઉકળાટ બાદ વરસાદ થતાં વાતાવરણમાં ઠંડક પ્રસરી છે. તો ભિલોડા તાલુકામાં વરસાદી માહોલ જામ્યો છે. વાછરા, કંપા, સુનોખમાં ધોધમાર વરસાદ વરસ્યો. ખેડૂતોને મગફળી વાવેતર બાદ વરસાદ વરસતા ખુશી જોવા મળી. નાના ભૂલકાઓએ વરસાદમાં નાહવાની મજા માણી, તો અસહ્ય ઉકળાટ બાદ વરસાદ થતાં ઠંડક પ્રસરી છે.